Hello friends, welcome to super saheliya. હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, શિયાળો આવે એટલે ખૂબ જ પ્રમાણમાં મેથીની ભાજી માર્કેટમાં આવે અને એવું થાય કે જુદું જુદું બનાવીને ખાઈ લઈએ. તો આજે આપણે મેથીની ભાજીની એક નવી રેસીપી બનાવવા જઈ રહ્યા છે. એના માટે મેં લીધા છે લીલી મેથીની ભાજી, જેને આપણે ધોઈને ઝીણી ઝીણી સમારી લઈશું. સાથે જ મેં લીધું છે ટામેટું એક નંગ, લીલા મરચાં અને લીમડી. તો ટામેટાના ક્યુબ્સમાં કટ કરીશું અને હવે વઘાર સ્ટાર્ટ કરીશું. તો એના માટે મેં કઢાઈ લીધું છે. કઢાઈમાં આપણે લગભગ પાંચથી સાત ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું આગળ પડતી થોડી હિંગ અને હિંગને સરસ આપણે ફ્રાય કરીશું. સાથે હવે આપણે રઈ તતડાઈશું અને જીરું પણ સાથે જ એડ કરી દઈશું. તો રઈ, જીરું અને હિંગનો વઘાર કરી દીધો છે. હવે આપણે એમાં લીમડી અને લીલા મરચાં ઉમેરીએ. તો લીલા મરચાં તમે ખાઈ શકો તેટલા કાપવાના છે અને લીમડી થોડી આગળ પડતી નાખવાની છે, તો એનો ફ્લેવર સરસ આવશે. તો બધું સરસ આપણે ધીરા તાપે સાંતળી લઈશું અને જ્યાં સુધી લીમડીનો ફ્લેવરની સ્મેલ ના આવે ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો તમે જોઈ શકો છો લીમડી આપણી સરસ સાંતળી ગઈ છે, મરચાં પણ સરસ સાંતળી ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું આગળ પડતા શિંગદાણા. શિંગદાણાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. તો આ બધો જ પ્રોસિજર આપણે ધીરા તાપે કરવાનો છે, નહીં તો શિંગદાણા બળી જશે. તો શિંગદાણા આપણા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એમાં ટામેટું એડ કરીશું અને ટામેટાને પણ સરસ તેલ ના છોડે ત્યાં સુધી એને ફ્રાય કરીશું. તો એના માટે આપણે થોડું મીઠું એડ કરી દઈશું, જેથી ટામેટા આપણા સરસ ગલી જાય અને ફટાફટ શેકાઈ જાય. તો બસ ધીરા તાપે આ બધું આપણે શેક્યા કરવાનું છે જ્યાં સુધી ટામેટાં સરસ ગળી ના જાય. તો તમે જોઈ શકો છો ટામેટાં સરસ આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે મેથીની ભાજી એડ કરીશું. તો મેથીની ભાજીને પણ આપણે શેકવાની છે જ્યાં સુધી સરસ ઓસવાઈ અને એક રસ ના થઈ જાય. તો આ બંનેને આપણે પાંચેક મિનિટ માટે શેકીશું અને બધું સરસ આપણું રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હજી તમને રેસીપીનો ખ્યાલ આવ્યો કે નહીં કે આપણે શું બનાવવા જઈ રહ્યા છે? તો તમે જોઈ શકો છો કે મેથીની ભાજી, ટામેટાં, શિંગદાણા બધું સરસ એક રસ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું હળદર અને લાલ મરચું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, લીલા મરચાં નાખ્યા છે એટલે એ પ્રમાણે આપણે પોતાના ઘરના સ્વાદ પ્રમાણે લાલ મરચું નાખવાનું રહેશે. બધું સરસ આપણે શેકી લઈશું, જેથી મરચું, હળદર બધું સરસ શેકાઈ જાય અને કાચાપણું એનું બધું નીકળી જાય.
તો તમે જોઈ શકો છો કે એક રસ બધું થઈ ગયું છે. મેથીની ભાજી, શિંગદાણા, ટામેટાં, એનો મતલબ કે આપણું આ શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં એડ થોડું પાણી. ફ્રેન્ડ્સ, પાણી એટલે ઉમેરવાનું છે કે બધું એક રસ થઈ જાય અને આપણે હવે જે આઈટમ ઉમેરવાના છે એમાં સરસ આ બધો જ મસાલો ભળી જાય. તો બસ હવે આપણે એમાં એડ કરીશું પલાળેલા પૌંઆ. હા ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીવાળા બટાકા પૌંઆ બનાવવા જઈ રહ્યા છે, પણ તમે જોયું છે કે આપણે ડાયાબિટીક ફ્રેન્ડલી પૌંઆ બનાવ્યા છે, જેમાં આપણે બટાકાનો સહેજ પણ ઉપયોગ નથી કર્યો અને પૌંઆને બેલેન્સ થાય એટલે મેથી એડ કરી છે. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડું લીંબુનો રસ એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખાંડ નાખવી એમાં ઓપ્શનલ છે, હું નથી નાખતી. તો બધું સરસ આપણે મિક્સ કરી અને મેથી પૌંઆ રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી? તમારા ઘરમાં તમે મેથી પૌંઆ બનાવો છો કે નહીં? ના બનાવતા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ રેસીપી થાય છે. કડવા પણ સહેજ પણ લાગતા નથી પૌંઆ અને ડાયાબિટીક ફ્રેન્ડલી થઈ જાય છે. એકલા પૌંઆ તમે બનાવશો તો ડાયાબિટીસવાળા નહીં ખાઈ શકે, પણ સાથે જો મેથીની ભાજી રાતે ઉમેરશો તો બધું બેલેન્સ થઈ જશે. તો ચાલો આપણે ગરમ ગરમ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ખૂબ ખૂબ શેર કરજો અને સુપર સહેલિયાને સબસ્ક્રાઈબ કરજો અને સદાય super saheliya સાથે રહેજો. તો thank you friends, keep watching Super Saheliya. ફરીથી નવી વિડીયોમાં નવી સહેલી સાથે મળીશું.